ઢોકળી એડ કરી દીધી છે, એટલે થઈ ગઈ દાળ ઢોકળી. જો, તો જો આ બંને બોટલ મેં કાઢી લીધી, આ નાની અને આ મોટી, એટલે ના, આ મોટી અને આ નાની. નીતિન ન્યા, નીતિનથી ન પતંગ સગે.
પતંગ ભાંગી ગયો હવે, લોલ થઈ ગઈ.
નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. આજે બ્લોગની શરૂઆત થઈ ગઈ છે સાંજે. એનું કારણ છે, આજે બને છે દાળ ભાત નહીં, દાળ બાટી નહીં, દાળ ઢોકળી. દાળ ઢોકળી. જો આ બધી કટિંગ કરીને મૂકી દીધી છે અને આ બાજુ વઘાર થાય છે. જો
અલક મલક જોયા.
જોઈ, ઓલી બાજુ દાળ બફાયેલી છે અને આ બાજુ વઘાર થશે. થોડુંક આઘું ઊભું રહેવું પડે, દાળ ઢોકળી બનતી હોય ને કે દાળનો ગમે ઈ વઘાર થતો હોય તે. તો જીરું એડ થઈ ગયું છે.
રાઈ.
રાઈ એડ કરી દીધી.
તો રાઈ ન ફૂટે.
એલા હા.
બગડી તો ઉપર આવી.
તો રાઈ એડ કરી નાખી છે. આવું ફૂટે એટલી વાર રાઈ, અને રાઈ ફૂટે ને એમાં ધ્યાન રાખવું પડે હો, કે નહીં? જો.
ચોટી જ જાય એકાદો બે દાણો તો.
ઈ તો ઈ જ તે ને, હાથ બાથમાં દચાડ દે. જો જો જો, આ ઘરે એવું સારું એમ કરતા. ચાલો ત્યારે હવે હિંગ, હવે આખો મસાલો અને ત્યારબાદ કડી પત્તા અને હવે દાળ. આ બાજુ દાળ છે ને, દાળ જો રેડી. લ્યો, વઘાર થઈ ગયો. હવે આખી દાળ બધી એડ કરી અને ત્યારબાદ ઢોકળી, ઉકળતી દાળમાં ઢોકળી એડ કરી દેવાની, એટલે બની જાય દાળ ઢોકળી. ગુજરાતી આપણા લોકોના ઘરે દાળ બાટી બને ને મજા જ આવ્યા રાખે. એમાં ઘણી જગ્યાએ મીઠી બને, એટલે ગોળ ને એવું નાખે, ગળી દાળ ઢોકળી બનાવે. અને અમારે ગળી નથી બનતી, અમારે તીખી દાળ ઢોકળી બને. જો બને ને તીખી તીખી દાળ ઢોકળી. જુઓ, ઢોકળી એડ કરી દીધી છે, એટલે થઈ ગઈ દાળ ઢોકળી. જો ખાલી થઈ ગયું બધું.
One day later.
Right જી, તો આજે તો રવિવાર આવી ગયો છે અને રજા છે આજે, અને 9:30 સમથિંગ થઈ ગયા. મોર્નિંગ થઈ ગઈ છે, નાસ્તો કરી લીધો અને અત્યારે પાર્સલ કાંઈ લાવી દીધું. એટલે જો ફ્લિપકાર્ટમાંથી બોક્સ જોઈને તમને એવું લાગશે કે જ્યાં સેલો ટેપ ને અમારી કે, કારણ કે અંદર કંઈક ભાંગી જાય, કાચની વસ્તુ છે એવી છે. તો શું આવ્યું છે એ કહી દઉં છું.
જો, વાઇલ્ડ સ્ટોન 8 perfume મેં ઓર્ડર કર્યો હતો, તો એ આવી ગયો હતો આમાં. એમાં આ મારા પાસે ઓલરેડી પહેલાં હતો જ તે નાની બોટલ. આ 250 રૂપિયાની છે અને આ 350 મને પડી. 50 ml, આ 100 ml. વિચાર કરો, મોટી બોટલ મસ્ત. અને આનો જે એક સ્પ્રે થાય, બહુ મસ્તનું perfume છે ડેલી લાઈફ માટે અને ઓફિસ જે જતા હોય એની માટે. જો, 100 mlની બોટલ. તો જો, આ બંને બોટલ મેં કાઢી લીધી, આ નાની અને આ મોટી, એટલે ના, આ મોટી અને આ નાની. 50 mlની છે એના બેમાં કેટલો ફરક છે. આ હાવ ખતમ જ છે ઓલમોસ્ટ. જો, સેજ અમથું perfume જેવું છે. અને આ કાલે આવ્યું નવે નવું એકદમ ભાઈ સાહેબ.
A few moments later.
તો જો, દોરાન ફિરક્યું આમ તો હજી તો આજ 14 ડિસેમ્બર છે, એક મહિનાનો વાર છે ખીહેર મકર સંક્રાંતિને. અને આમ જો, અત્યારમાં પતંગો અહીં બંધ ચગે છે પાછી સામે જ્યાં દેખાય બધે. બે પતંગ અહીંયા છે, એકાદી આ બાજુ જઈ રહી. ફોકસ કરવીને જો. અને આ નીતિનભાઈ હવે ચગાય છે પતંગ. અહીં જો, સામે જો, એ બાજુ પતંગ ચગાવે છે. જો, આવી રહી એક. અને ઓલો ભાઈ બંને મહેનત કરે છે. જો જો જો. નીતિન ન્યા, નીતિનથી ન પતંગ સગે.
લોલ થઈ ગઈ, લોલ થઈ ગઈ.
તો જો, આમથી માંડીને કેટલી, એક, બે, ત્રણ, ચાર ને કાંઈ પાંચ, ત્યારબાદ અહીંયા છઠ્ઠી ને પતંગો જ ચગે છે ઓ ભાઈ. જો, હાથમી ની બધી આટલી ઝૂમ આઉટ કરી નાખ. જો, બધી બાજુ પતંગો ને પતંગો. અને અહીં નીતિનભાઈ પતંગ સગાવે.
ફાટી ગયો.
બસ, એટલે તમને કેવી સી, નો ચગાવતા આવડે તો મૂકી દેવાય. તો ફાઇનલી પતંગ આકાશને હજી નથી. નવી પતંગ માર્કેટમાં આવી ગઈ. જો, કોકે ફૂદું બાંધેલું છે. જો. તો જો, નીતિનભાઈ પાણીપુરી ખાવા આવ્યા છે. જો, અહીં બને છે, જો પાણીપુરી. ને અત્યારે ઘરે પહોંચી ગયા છીએ હાંજી અને ભાઈ સુઈ ગયા બધા. જો જો, નીતિનભાઈ જો રીલ શૂટ કરી હતી અત્યારના, મમ્મી હોઈ ગયા. રીલ શૂટ કરી નાખી અને હમણાં આવી જશે પતંગ સવાર સુધીમાં. અને ત્યાં તો મને વ્લોગ પેલા રીલ્સ આવી જાય મસ્તની. બાકી તો ભાઈ, રવિવાર આખો દિવસ જ મેગી નો ખાધી, બોલો યો એમ.
હે?
મજા આવી.
મજા આવી છે. એની મજા કે નહીં એવી નીતિનભાઈ? હે?
રજા રાખી.
રજા રાખી હતી. તો નીતિનભાઈને હે ને પતંગ સગાવવાની બહુ મજા આવે રજા હોય ને. અને હજી મેં કીધું અમારે 14 જાન્યુઆરી એ મસ્ત પતંગ ઉત્સવ બધે હોય, અલગ અલગ જિલ્લા પતંગ ઉડાડે. પણ આજ તો હજી 14 ડિસેમ્બર, એક મહિનાનું વાર છે તોય પતંગ ઉડાડવાનું ચાલુ થઈ ગઈ બોટાદમાં. અને તોય આજ ઘણી ઓછી છે હજી, જેમ જેમ રવિવાર આવી છે ને વધતી જ જાય, વધતી જ જાય. બાકી હવે હે ને સુઈ જવું છે.
One day later.
તો નેક્સ્ટ ડે અને અત્યારે રાત પડી ગઈ છે, 10:30 વાગી જશે અને અમે છે ને ફ્રીજ ખોલવી છે. એમાં છે ને ફ્રીજમાં શું છે જો, ઓય સેન્ટર ફ્રેશ ચીગમ નહીં ક્યાં કઈ છે, જોઈ લે ભાઈ સાહેબ. જો મીઠાઈનું બોક્સ ખોલ નાખ્યું છે, એમાં મીઠાઈ જો કેટલી બધી છે વા બહાર તે, બાકી અંદર બસ લ્યો જો કાંઈ હોત ને જ્યાં એટલે પતે વાત. કીધું તું તમને પણ જો છે ને અત્યારના બહાર છે ને આટો મારીને આવ્યો, તા કોટ ને એવું બધું જો એમાં પહેર્યું છે. બાકી એક હજી વસ્તુ બતાવું. તો નીતિનભાઈએ જોવો એમના ભાગનું બટકામાંથી મને અડધું બટકું આપ્યું, બોલો. ગુંદર પાક છે, હું કપ નાખી દઉં દૂધનો.
શી?
લાઈ મારે હું ખાઈ છે.
યારી.
લે બાકી હું કહું આમાં શું ડબ્બામાં નીચે નો ભાવે ને તાર. અમારે નીતિનને તો ચીકી નો ભાવે. ખોલો તો આમ. રે ભાઈ, જો ચીકી, જો અત્યારના શિયાળામાં ચીકી. બેસન વાળી બગડે જો આંખે કોચરી. આમાં બેસન કર્યો હોય પછી બેસન વાળી બગડે. એક દેવું કોટ જો કાઢીને મેં દીધું. બાકી હવે છે ને બ્લોગ નાનો એવો છે, અહીંયા ના એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.